અન્ય એક મહત્વપૂર્ણ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, તેના પર નજર કરીશું. Rajkotના લોકમેળાને લઈ અને નવી SOP જાહેર થઈ ચૂકી છે. આ મોટા સમાચાર કહી શકાય છે મેળા આયોજકો માટે, જેમાં મેળામાં રાઇટ્સ માટે RCC foundation માટે રાહત આપવામાં આવી છે. આઈએનઓસીમાં Rajkotના લોકમેળાને લઈ અને નવી SOP જાહેર કરવામાં આવી ચૂકી છે, જેમાં મેળામાં રાઇટ્સ માટે RCC foundation માટે પણ રાહત આપવામાં આવી છે. વધુ વિગતો અમારા સંવાદદાતા લકીરાજસિંહ આપશે ફોનલાઈન પર. જી લકીરાજ, આ મહત્વપૂર્ણ નિર્ણય છે તે કરવામાં આવ્યો છે, જેને લઈ અને જે રાઇટ સંચાલકો છે તેમની શું પ્રતિક્રિયા સામે આવી રહી છે?
જી, આપને જણાવી દઉં કે રાજ્ય સરકાર દ્વારા હવે નવા મેળાને લઈને નવી SOP છે તે જાહેર કરવામાં આવી છે. હવે લોકમેળાને લઈને આજે સમગ્ર જે રાજ્ય માટે મોટા સમાચાર કહી શકાય, કારણ કે જે ટેમ્પરરી મેળામાં હવે RCC foundation લગાવવું ફરજિયાત નહીં રહે અને માત્ર ને માત્ર સોરી ટેસ્ટ જ માન્ય રહેશે. કારણ કે અત્યાર સુધી જે કહી શકાય કે ટીઆરપી ગેમ ઝોન અને અલગ અલગ રાજ્યોમાં જે ઘટનાઓ બની તેને લઈને સરકાર દ્વારા જે કડક જે સૂચનાઓ આપી હતી ને તેમાં SOP જાહેર કરવામાં આવી હતી. તેમાં RCC foundation કોઈ પણ ગેમિંગ ઝોન તમે શરૂઆત કરો ત્યારે મોટી ચકરડીઓ માટે તે ફરજિયાત હતું, પરંતુ હવે તેને બાંધછોડ છે તે સરકાર દ્વારા આપવામાં આવી છે અને જેને લઈને જે લોકમેળાના જે સંચાલકો છે તેમાં પણ ખુશીની લાગણી છે તે જોવા મળી રહી છે.
જી, આભાર લકીરાજ.